તાત્કાલિક કેસર બોલાવ્યું છે, તાત્કાલિક એરંડા કઢાવવા પડશે, કોઈ રસ્તો નહીં. શું જો લે.
હાય. બોલો બાપા, ખરા તરકા તો જપો.
એ કઢાવાના છે, હું ખરા તરકા જપવા કેમ તો ધપવાનું છે આમાંથી?
લાલ્યાને ફોન કરું.
ફોન કરેલો છે, આવત છે.
હા.
તાણ આમ પેલી કે ટોગન ટાટિયું બાટિયું તૈયાર કર.
શું થઈ લે? અલ્યા, એંડા કઢાના છું ને, આ શું બાપા તૈયાર થયો છું પાછો? હા?
ઓહો, આ માતાજી જેવા તૈયાર છો છે આર્યો.
જગો. આ જગો મગો હાલ્લો છો કન ઠોચો?
મારા બાપાની પેલા ઘઉં આયા કે ઘઉં વઢાવા જવાનું હોય.
ચોકન જવાનું છે?
અમાય ઓમ થોડી આય.
ઘઉં ઘઉં.
આમ આમ થઈ રહ્યા એમ બોલ ને કે મને તો કંટાળો આવ્યો છે આનાથી જબ્બર.
શું શકે?
આ ઘઉં વાઢવા જવાનું હોય આ બાપાને ઘેર બોલાય, ફોન આવ્યો તો કીધું આપજે.
ચોકન
મેં કીધું હારું હેડો.
તાર બાપાને ઘેર ઘઉં વાઢવા જવાનું છે, ત્યાં એંડા કઢાવા ઠેસર આવે છે, કોણ તારો ભાગ આવશે હોય કણ?
તારા બાપા એ ઘઉં કઢાવા છે તો આના બાપાની આ એરંડા નહીં કઢાવાના?
એ તમારે કે બુનન બોલાવો, હું જેમ નહીં મારા બાપા મને બોલાવતા એ બોલાવો.
અલી આ એંડો નો
એ બુનો, એટલે બુનો, એક મિનિટ એક મિનિટ, આ બધું બુનો જ ભોગાવાનું છે, તમારે સાટવાનું છે બધું આ? તે બુનો બોલાવો.
ભાગ આલ દે હો, આમાંથી પૈસા બુનન કયો.
મારા બાપા બોરી નહીં આલી ઘઉં.
ઓને કોક શીખવા કાકા કુવાની દિવાલ ઉપર છે.
એ ઘઉંનો બોરો મારા નહીં જોવતો તાર બાપાનો. આ એંડા કઢા તું હાલ્લો કાઢજે પેલા જજે, હાલ્લો કાઢીને મારો હરખી કર ને પેલું ઠેસર આવે છે હાલ આપરો. એક કોરી કોઈ મજૂર નહીં મળતું, આ બધું એકલાથી હે ન થાય.
ગમે જો મજૂર લેવા માટે.
તું ગૌમત એ કાઢવાનું કર, કાઢવાનું કર, સોની મની હેડવા વાળી કાઢવાનું કર, કે પછી ખોટું મગજ ગરમ કર્યા વગર આ મને પૂછાગરનું કા તૈયાર થઈ હતી?
મારે તે હું તો બોલવાનો જ નહીં,
પૂછાગર છે તૈયાર થઈ હતી? હા, પૂછ્યા વગર છે તૈયાર થઈ મન તું?
હું તો બિલકુલ રોકવાનો નહીં. મેલ તો તાર હું બોલે જ નહીં.
હા, તાર પૂછવું તો પડે કે ના? હમણાં ત્રણ દારા થયા છે, ત્રણ દારા જઈને આવી છું, ત્રણ દારા જઈને આવી છું.
બધું તમે પૂછી પૂછીને કોમ કરવાનું હોય.
તો તાર છે ક્યાં ગામના ભાને પૂછીને કરશો બીજાને?
એ શું શું બંધ કર કે નાક છે કાપી નાખો હો રાખજે, તારા નાકમાં છાર નહીં.
શરદી થઈ ગઈ મને.
એ હો શરદી થઈ તું આ કાઢવાન કર, કાઢવાન કર છોની મની જા જજે બખારો કર્યા વગર
શું કરું?
આ જમાત કર બેઠી બેઠી હું કરું તે નાખું બાપા.
એ બાજુમાં પડ્યો, એ બાજુમાં રહ્યો, મારા ભાઈએ ગોડાયેલો કરીને મરી ગયો.
હા રે નાખું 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 આમ નાખું.
શું કરવાનું છે તારે? એને પૂછી લે. એરંડા તારે કાઢવા, તારે તારા બાપના જવા છે કે નહીં જવા પૂછી લેજે.
જો તાર બાપાની કર શું કરું? તાર બાપાની જવાનું છે કાંઈ ઈંડા કઢાવવાનું છે?
મારા બાપાને જવાનું.
જવા દે તાને, હવે જવા દે, આપણે બે કઢાઈ દઈએ, જવા દે.
હા તો બાપા આવું તો ના હોય, જાનું કોમ હોય એટલે બાપાની, જાનું કોમ હોય એટલે બાપાની. આ શું કરવાનું છે? પછી શું કરવાનું છે? શું કરવાનું છે?
હું તને કહું છું, તું ગમે તેટલી મારે ને પણ હું નહીં કહું તું ના, તું ગમે તેટલું મારે ને તો હું આડો નહીં પડવાનો, હું નહીં બોલવાનો.
અને શું કહેવાનું બાપા? હાલ હમણાં મેલું તો હાલ હમણાં દોત સુધી બહાર કાઢી નાખું, હમણાં પોખી કઈ નાખું હમણાં.
અમે તને આજુ સુધી કદી કીધું બાપ બેટા કદી કીધું તારે આમ નહીં કરવાનું? તારા બાપના તું અઠવાડિયે અઠવાડિયે 10 દાડે 15 દાડે નીકળી ગયો એક દાડો. અમે તાર બોલે આજ આ એરંડા કાઢવા જેટલા મારે કહેવું પડે છે.
તમે બાપ બેટો બે ગાડી દેજો, હું જઉં. અમારે ઘઉં વઢાવાનું હોય.
બે બે કાઢી દેજો હું બાપ બેટો કાઢા.
તો એને એકલા તમે હમતા જ નહીં, તમે તો બે જણા હોય, અમે એકને એક તો હું જ કર.
એટલે ઘઉં કઢાવવાના છે?
ઓવા ઘઉં કઢાવવાના, હું જાઉં વહેલા, તમે વહેલા મોકલશો તો હું હજે વહેલી પાછી આવી ખ.
એટલે આ પટી જાય તારે?
હા, આજ પટી જા, હું હજે આવતી રહીએ બસ.
જવા દે લે.
હોજ આવતી રે ફાઇનલ.
હા, આવતી રહીએ.
જો હોજ ના આવી ને તો હોર રાખજે, પછી જિંદગી રજઈ કન.
ના ના, હું હજે આવતી રહીએ. હેડો, હું જાઉં.
હેડો.
હા.
નથી જવા દે એની બાપા, તમે કયો છો જવા દે, એમાં મુઢા સડી છે.
અરે કોઈ શાર ના લાવે, આમ અહીંયા જવું તો સર, જવું તો હતું તને ના રોકાય, રોકે નહીં રોકાય, અને ઠેસરમાં પેહી જાય ને આડાવડી તો વેટાઈ જાય.
સર હેડો, હું ટોકર લેતો આવું ને અબ્બા દઈને જો ને પેલા બે કોક જણો ભાઈ બનવા બોલાવતા આવું.
અને આ બાજે આ તારી માં જીવતી હોત ને તો જફા ના થોત બધી રહ્યા, પણ એક તો મારે શું કરવાનું?
આઢો પબ્લિક આઢો ઓમ કોનમાં હો હડતાલ પડી જા.
આવો. ના ના, એટલે હું અમે વિચાર એવો કરતો હતો, કીધું હારું હું દાડો શેઠ પહોંચ્યો છે અને મને કીધું અમુક વિચાર એવો કરતો કે તને હેડી નીકળું તો સારું, હજી એક બે જગ્યાએ જવાનું છે અને મારા પાછું શેઠ ત્યાં ગામમાં પાછો સાધન શેઠ જતો નહીં.
હા, એવું છે. તે હમણાં રહ્યા હોત હે આ ગુરુ મહારાજની પ્રતિષ્ઠા ત્યાં સુધી.
હા, ના ના, રવા તો એ તો 25 વખત તો આવી ગયું, ઓટો મારી ગયું, તો સાધન એકો લઈને આવી છું અમે, એકો લઈને બધો આવી ગયો.
હે આ બધો આવજો હો કે આવો એટલે શું કીધું?
હા હા, પણ હારું છે કે હજી મારે બે જગ્યાએ જવાનું છે, તે મોડ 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 ભેગો થઈ અને હેડી નાખું.
હા કશો
ચો ગામમાં પાછું રોડનું કામ ચાલે છે, સાધન તો શેઠ ઊભો રાખવા દે છે.
કશો ઓ હા હા, ઘઉં ભરે છે,
હવે મેન્ટલ બેન્ટલ બધું પડ્યું છે એટલે શેઠ સુધી જવા નહીં જતો પાછો.
કશો વાંધો નહીં. તમે તો ત્યાં જો શાંતિથી અને હોભળો, પૈસા પૈસાની જરૂર હોય તો ફોન કરજો, બરોબર?
હા, એ તો પાછું આ
આ હાટું બેઠો છે હજી તારે પછી યાર.
એ તો બાજરી બાજરી વાપવાની છે, કદી કદી આમ કોઈ બિયારણ બિયારણ ખૂટ્યું તો હું તમને ફોન બંધ કરી, બરાબર?
ઓકે, કશું કશો વાંધો નહીં, ઘઉં જોઉં તો લઈ જજો.
ના, ઘઉં છું ને, ઘઉં થોડા રાખ્યા જ ભાગમાં કીધા, આપણે તો વાયા હતા પણ ભાગમાં થોડા રાખ્યા છે.
હા તો વાંધો નહીં. ઓકે, આપણે કઢાઈ દીધા છે એટલે આપણે.
હા હા, ના ના, કશું કશું.
ઓકે,
હાલ લે, હું જઉં તાન, બરાબર?
હા, હાડો આવજો તારો.
એ હાલ, બરાબર. હા, લે.
હા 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 હા, ઘણા દારે આયા હાડું, પણ મજા આવી ગઈ હો. રાતે એક શીરો બનાવીને ખવડાવ્યો છે ને, હા મજા પડી ગઈ. લ્યો, ઈ ઓજે કોમ થઈ ગયું, માર્યો કોમ થઈ ગયું. આય
હા નેના ટ્રેક્ટર લાયા હોત
હા બાપા, અરે મોનો કે ના મોનો આપરણ કહીને બીજા કાઢવા જતો રહ્યો છે.
110% બીજા કાઢતો હોય છે
રોકડા પૈસા આલે ને, રોકડા કોક તો પેલો જતો રહ્યો છે.
પેલો જાય, પણ આ વખત ગમે તે કરીને નહીં કરવા એ આવશે, ખાતું ક્લિયર કરી અને પછી પછી બધું કરીએ.
ફોન કરું ફરીથી, મને તો ફો પે દે બાપા.
હા
ચાલો એટલા કરી કોક કરો કે પેલું ભજન ભજન ગાજો એક.
ભજન હું ગાઈ ગયા.
ઓહો, કેમ લમણે આ તું બેઠા તો બેઠા?
હો
હાય હાય હે આવો
ઓહો, એ હા, બરોબર. કેમ હોય બેઠા તો છે?
આવો,
આ એરંડા કાઢા બધા ઠેસર આવતું હતું ને તમે ઓય કરો છો ને. ઘેર તમારે ઘઉં કાઢવા છે ને તમે ઓય આયા છો, તમે નવાઈ લાગે છે કે તમે આ જબર બોલો છો યાર, પરસો પૂરો છો કુ?
બેહો ભૂઈ બેહો.
વાર્તાનું એવું નહીં,
આ ખળામ બેહો આપડે તો
એ બેટા પાણી બતાવજે.
એટલે આપણે ચાલે, ઘરના હગા એટલે આપણે તો ચાલે.
જજે ડખા તો પેપ્સી લઈ આલું હો તને.
લે ખરું છે.
શું લાગે?
હવે ભાઈ એરંડા કઢાવા છે.
ઓ ના ના કટાઈ ગયા માવસો બાવસો.
લોસો કેટલા પડ્યો?
હા
એરંડા નતા કઢાવા, આ બધા ભેગા કઢાવા હતા, પણ વાહમાં વાહમાં વિવો આવ્યો છે ને, ઓના વખત વાળી ઢાલ ચડાવી હતી, બેન્ટ વાજો લાયા હતા, તેમાં આપણે લાવવો પડે કે.
હા હા હા. <laughs> એ તો ઢાલ તાલ પાળ જ.
એ વખત 15,000 આવ્યો તો અત્યારે પૂછવા જાય ને, હા 31,000 રૂપિયા
હા લ્યો, પણ ઢાલ આલી એટલે આલવી પડે.
પણ એ બધું તો તેલ પીવા જ્યું, પણ તમારા જ ઘઉં કઢાવવાના નતા?
આપ કરવું પડે.
હા, મારા શું ઘઉં કઢાવો.
ચમ?
ઘઉં હું દોણો વાયો નહીં, બોલો.
હા
હું કયો છો યાર?
દોણો દોણો ઘઉં જ વાયા નહીં ને.
હઈ
એટલે ઘઉં હમોતા નહીં ભાઈ.
ઘઉં હમુના હું વાયા જ નહીં.
બાપા, તો પેલી જઈ છો કંટાન ઘઉંનું બોનું કરી.
હા, પહેલા બેટા
દાળમાં કોઈ કાળું છે, એક મિનિટ.
બાપા કાળું એટલે કોલસા જેવું લાગે જ મન તો.
મોટો મરી અને લવિંગ ને બધું માં ભેગું.
ઉગજો ઉગજો, લે થેલી લેતો જજે બેટા, મોય ખજૂર છે
સવાણું તો આખા વડે પર.
એટલે ઘઉં નહીં વાય એમ
ઘઉં હું વાવવા હતા પણ બિયારણ મળ્યું ના, થોડા નહીં વાયા.
થોડા આઈ નહીં ભાઈ.
વાવવા હતા પણ બિયારણ મળ્યું ના ને, એટલે પછી થોડા પહાણ પડ્યા, એટલે કીધું મેલો ચાર કોક ના ઈસી, કીધું ઉસી પાછી ના કરજો, મારા તો કોથળો હોય એટલે 12 મહિના ચાલે.
તો મુદ્દા ઉપર આવો હું તો તમારે શીયો ઘઉં કઢાવા ગયો છે, બરાબર?
હા હા, ચિયો ચિયો
ઈ તમારે એક ના એક તમારી, હા
તમારી સોળી રહી ને ઓયથી હમણાં હાલ એમ કે મારા બાપાની કન ઠેસર આવે છે, ઘઉં કઢાવાના છે, તે હું ત્યાં કન જઉં છું.
ઓવા. હા,
ઓય એંડા કઢાવા આઈ નહીં રહી, બોલો.
ઈંડા કઢાવા લડાઈ થઈ તમારે,
લડાઈ કરીને જતી રહી છે.
પજે પડ્યા અમે બે જણા. પછી અમારા બાપો એકના એક છે, ઘેર કોઈ સ નહીં અને હું નહીં જાઉં તો એ એકલા હું કરશે ઘઉં કઢાવા?
તો આ જઈ છો બાપા,
તો હું એમ કહું તો તમારી સોળી જઈ જશો, તમારી ઘઉં નહીં વાયા તો એ ઘઉંનું બોનું કરીને જઈ છો યાર.
પણ એ નહીં કેવું, મારા ઘઉં નોમથી દોણો વાયો નહીં તો એ થોડી મારી ઘઉં કનાઈ વાટવા થઈ. અને તમારે ફોન તો કરવો હતો કે મને કે ભાઈ તમારે ઘઉં હમણાં બે દાર રવા દે, એવું તો કેવું હતું મને.
પણ એ મોના તો કે એક મિનિટ ઊભી રહેવા નથી માગતી યાર.
પણ હું આ થોડી જઈ હવે ચોકણ, પણ હું તો હવારોનો નીકળ્યો છે, હવારો જઈ છે
આ તો ચિંતામાં ગાલવા જેવું થયું છે આમાં. હા હમણાં જ જઈ કલાક જેવું થયું, કલાક જેવું થયું યાર.
કલાક જેવું છે
અમે તો કોકનો ફોન તો લગાવ તમારે.
મારે કોઈને ફોન લગાવો નહીં બાપા.
ઘેરી બાજુ.
મારી માને આપવા દ્યો, મારી માં બધું પાડતી હતો, ભલે મરી જઈશ એ બધું પાડી મેલો, મારી માને જ આપવા દ્યો.
નકા ઘઉં તો ઘઉં નહીં વાયા.
મારી માં કે હાચું શું જઈશ હું સહી બધું કહી દે ફટફટ હમણાં.
એટલે આ એરિયા ક્યાં તો મોટું વધારે થશે યાર.
હા,
તારી માં આવી છે ને પ્રોબ્લેમ થશે.
તમે દેવમાં નહીં પેલો એમ કેવું, તમે દેવમાં પડશો એમ કેવું છે.
હાલો લગો પડે.
એ ભાઈ હાલ્લો લેતો આવજે માંથી, હાલ્લો લેતો.
હા રે ને, આ હોય બોરો છે, બોરો છે.
એ બોરો ના ચાલે, મારી માને તો હાલ્લો તો હોય. ચાલ
જો ગોડાજી,
પણ હાલું આવું બધું તમે શાક
તો આ જઈ શકે ને તાન
તાની યાર મેન
પણ મને
બોનું કરી કરી
તમને શું કેવું, આ તમારો કોઈ વોક નહીં, હું અત્યારે બોલતો નહીં મારા છોકરાના લીધે, બરાબર?
હા
પણ આ આર્ય બાયડી છે ને, હા શું બોલો, તમારે તમાકુ વાવી હતી, પીલા ભાગ્યા હતા
તમાકુ પણ મારા બધી મજૂરી કોણ કરે? હું શેવરી ચી વાવું તમાકુ કયો હળો.
વચ્ચે
તો એક વખત કે પીલા.
હું એક
15 દારો મોર કે મારે પીલા ભાગવાના આવ્યું તે બે દાડે આવી હતી ઘેર.
અને જમણવારો કર્યો તો તમારા આખા ગોમનો એક વખત આખા ગોમનો થોડા દાડા પહેલા આખું ગોમ જમ્યું હતું.
થોડા દાડા પહેલા નહીં તમે પણ પોર જોમ્યું તું 70 મહિનામાં
સન બાપા માર મા માર માને આ પડ્યો ના ભાઈ, દોડ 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 જલ્દી.
પટી ગયું, પટી ગયું. બધો બોનો હશે ભાઈ,
પોર સહી. પણ તમે આ રીતના હોય તો તમે જે હોય મને ખૂબ વાતો કરતા હોય ફોનમાં.
બધો બોનો હશે ગોડાજી. તમારી સોડી અમને બનાવી, અમને બનાવે છે.
હું બનાવવા પણ તમારે થોડું તો જોઈન કરવી પડે કે
તારી માનનો પેલો લાલ હાલ્લો નતો બેટા?
પૂછશો તાણા હું સન હું સન હું સન હું નહીં એ બધું
આ પડ્યો. હે માં આઈ જા,
જે હોય પૂછી લે એમ, બીજું તો હું.
જે હોય હાથું કહી દે માં, કાંઈ ના થાક, કાંઈ થયા વગર જે હોય કે ચોખ્ખું એટલે ખબર પડે.
હો વાતની એક વાત ભાઈ, હો વાતની એક વાત
હા તો કે હા હા હા
હા હા
ધ્યાનથી વાપરી લઈ, બરાબર?
હા હા
હા હા
એક જ વખત કે તારી માં એક ફર આવશે ને એટલે ખેંચી ના ખાવી, બરાબર?
હમ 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 હમ
હમ
જે હોય હોભળી લઈ.
હા જે હોય હા શું કે છે બીજું હું
આય કુવામાંથી અધરે થોડી હજી
કુવામાં.
કુવામાં પડે નતો મારા મા પેલા એ આવું જ મારા બાપાના અધરા જોર
કુવામાં પડી, કુવામાં પડી, તમારી વેવણ કુવામાં પડી
હા
ચાલો રેડી ગાજે.
હતી. આવી છે
મને હાલું છો રેડી આવડે છે.
ચાર ફરમાં બહાર આવી છે, હજી એક ફરમો બાકી થાય. આય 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 આવો મારી રમઝુમ કરતી ડોશી આવો.
હા
માં રોવાનું નહીં, રોવાનું છોડી દે, જે હોય ચોખ્ખું કહી દે માં. હેન રોવાનું છોડી દે છે માં.
હા ચોખ્ખું કહી દે.
રોય આ તારા છોકરા હમું તો જો માં. હા તારો કાળો મેચ પેલા કાળા આ રેગણા જેવો થઈ ગયો છું માં, મજૂરી કર્યા. આ મસ્ત લાઈ, આ મસ્ત મારી માં અમે રાજી થઈને આવી.
હારું દાજ કરે
દાજ તો પેલા કુવામાં પડી રહી છે, દાજ ખરી ને.
તારી માં બેટા,
માં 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 હા
હે વા
મારી સોડીઓ, મારી સોડીઓ.
માં સોળી નહીં, છોકરો શું સોળી સોળી કરે છે?
હા બેટા,
વેવાણ આ મારા આ થોડી ચોકણ ચોકણ ઘઉં વાટવા જઈશ જોઈએ.
ગોડાજી, ગોડાજી,
ના માં લાફા ના મેલ, માર હારો છે માં, લાફા હું કા મેલ ગોળી છે માં?
હા
બોલ માં.
તને મને ખમાતું નહીં, હું કુવામાંથી બહાર આવી ગયા.
હા માં આઈ આઈ માં. હો બા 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 બા
મારા મારા છોકરા તો હું કુવામાંથી બહાર આવી ગયા.
ખરી માં ખરી, જબરજસ્ત જબરજસ્ત.
વેવાણ કાયો છે લો તો મને તો આલી દીધું તો.
ભાઈ હું વાત કરો છો, ગમન ગમો રહ્યા ગોડાજી, તમારે ખબર હોય તો કહી દઉં રહ્યા.
હા હા વેવાણ
હા તમારા વાહમાં છે નખો જ્યું,
આ બાજુ
ના
ઘરમાં કોઈ નખો જેલું છે આજુબાજુ.
ઓહો વેવાણ જેલું છે ના
આ બાજુ નહીં મેલા, મારી સોગન માં તું કોઈને લાફો મેલે તો મારી
ના
ના મેલો ગોડાજી, ગોડાજી, મારે કોઈ એવું કોઈ ભૂલ નથી.
સોગન. લે આવો.
જો હજી લો વાત કરો છો તમારા માં.
એ તો લોબા હક જ છે, એ તેવાથી મારે માને પહેલા બોલો માં ચોખ્ખું કહી દેજે.
હોભળી લ્યો ભાઈ, કુવા ઊંડી ઉતરી જાય તો પટી ગયું.
ઊંડી જ ઉતાર, ઠેઠ કુવામાં ઉતરી છે ને એવી ઊંડી ઉતરી મો.
તો હોભળો ભાઈ, બેટા
હા હા
વાહમો નખો જેલો ઘરના બાજુમાં એક જૂનું ઘર છે ને ભાઈ, એમાં એક છોકરો અને એના મોમા પહાણ રસ અલ્યા.
માં
હ, એના અંગાથી બાયડીને ડખલો સલ્યા અને બોનો કાઢી કાઢી
તમારે સાવું ઘર ને કોઈ મોમાં સાચું બોલજો, જુઠ્ઠું ના બોલતા. મારે માં અગવાનું કઈ નાખે પુર્ર દઈને.
હોભળીએ રહ્યા તો
હા
એના મોમા પહાણ જે છોકરો રસ ને તારી બાયડીને એના અંગાથી ડખલો સલ્યા અને બોનો બનાવી બનાવી અને નવો નવો બોનો બનાવીને અઠવાડિયું 10 દાડે 15 દાડે ભાઈ એક દાડો સટકસ આપણા ઘેરથી ને ના ભાઈ તું શું કરું છું, તને એટલી આ બોન નહીં કહું, સાલે સારું નહીં ચાલતું અલ્યા. હા વધારે હું
વેવાઈ બધી વાત તમારી, વેવાણ બધી વાત તમારી હાચી. આ ડખલો વહેલા એક વખત થઈ ગયેલો છે, બધું બધું સમાધાન થઈ ગયેલું છે, બરાબર?
હજી એક ફૂટ ઊંડી ઉતરું છું.
હા
ઉતરજે માં.
અત્યારે ને અત્યારે જો
હઈ આ રેવારી માં નવું આવ્યું કોક.
પટી ગયું ભાઈ, પટી ગયું.
હા આ કોણ આવ્યું માં?
કુવામાં ભાઈ મારો એક ભાઈ છે, હા ઊંડો ઈરાથી 17 ફૂટ દૂર નતો વાળો ભાઈ છે, એટલે ખોટું લાગી ગયું, એટલે પોકી ગયો મારા પહાડ ભાઈ.
એ કુવામાં પડેલા માં?
હા એ વર્ષો પહેલા કુવો નતો બધા ખાડો ગોડી ભાઈ પડેલો છે ભાઈ. હા હા એ મારા ભેગું આ રાત દાડો એ રહ્યો છે અને કહી જાવ તો કહી જાવ એ રહ્યો સર.
આ ભેગું માર માના ભેગું.
હાલ હાલ તારી બાયડી અને એ બે હાલ વડિયારી તા હેડડ્યા હાલ મહેફિલ ગોમી ચડ્યા બોગી દીકરા અલા બોગી દીકરા હાલ હાલ બોગ ચડ્યા.
હા હેડો માં વળી તો, વળી તો બાપા, વળી તો, વળી તો લેજો.
હાલો વેવાણ વળી જજો. એટલે
બાપા મારી માને તો ના કહેવાનું કહી દીધું છે. ખબર કે પોણી ચાલશે, પોણી નહીં પીવું બાપા.
એક કામ કરો કે
ખબર કે માર માએ તો વળી જા બાપા, તું એ વળી જાય.
તમે લઈ લેજો, હેડજો હેડજો.
હું શું ભાઈ ગોડાજી આવો.
હા
માર માએ તો ખબર ખબર જ નહીં બાપા તમને. ઊભા તો કે જલ્દી હેડો. માર માએ આવીને બધું કીધું છે કે મારા જે બાયરી નહીં ને એ ડખામાં છે ને શોખ વરિયા તમે જોયું છે ને રે હેતર.
ઓહો ઓહો જોયું જોયું છે, મારા હેતરના બાજુમાં વરિયાળો છે, વરિયાળો છે.
લેજો હંગા છેડો સન હેડજો તમે.
જો તમે તમારે ચોખ્ખી એક જ વાત હું તમને કહી દઉં, બરાબર?
હા
આ તમારા માને કીધું હતું ને, હા, એ આર્ય જ વરિયાળી વાળું હેતર આર્ય જ.
હા અરે જ ને
અને આપણે ત્રણ ખૂણા ફરી વળ્યા છે, અમે એક ખૂણો બાકી છે કે જો ખોટું પડ્યું બોલેલું, તમારા માનું બોલેલું ખોટું પડ્યું ને, તો હું પછી કાયદેસરની કાર્યવાહી કરી હું કેસ કરે તમારા ઉપર.
અને પછી હાસુ પડ્યું તો અમે કે કરવું પડશે,
હાથું પડી તો
જબોન આપણે એક જ બોલેલા છીએ, તમે કહો આપણે તૈયાર.
કારણ કે મારી ડોશી ને તારી મા ઉપર મને ભરોસો છે કે મારા કોઠા કદી ખોટું ના બોલે,
મને એ વિશ્વાસ છે માં, લાજ રાખજે મારી કુવાવાળી માં, લાજ રાખજે
મારી કંકુડી કદી ખોટું ના બોલે, કંકુ ખોટું બોલે તો કુવો પૂરી નાખું.
આજે જોઈ લઈએ છે કે હાલ હાલ દૂધનું દૂધ ત્રણ.
તાણ કશું વાંધો નહીં, છેલ્લો ખૂણો બાકી છે, મારા પાડી નાખ
હા
માં. માં આઈ તો છે ને હાજરી તો ફટ દઈને આલ દે.
ખૂણામાં પહેરી જા.
હું આ બાજ જોતા હું બાપા, આ બાજ જોતા હું.
હા તું એક કોટો આપથી માર, હેડો ગોડા
અરે આટલો ખૂણો જ બાકી છે પાછો આપણો, આટલો ખૂણો જ બાકી છે. પેલા ત્રણ ત્રણ ખૂણે આપણો ફરી વળ્યા છે.
પડતો એ કશું વાંધો નહીં. ગોડાજી
હમ
એ ગોડાજી
હા
બેહી જજો, બેહી જજો. ઓળખો છો કોઈ એને? ઓળખોણ પડે છે કોઈ? કાળું આવ હાલીને જલ્દી એ બાજાય.
ખરેખર હું કહેતો હતો,
શું કહેતો હતો? એક તો તમને ખબર નહીં, હું જેટલા બના બના બનાવીને આવું.
મારું ભૂલી ગયો લે. હાલ જ યાદ હતું કે ગોડી હે
એમ નહીં કહેતી. જો મેં એવું કીધું માં હારા ને એમાં નહીં તો કે એરંડા ઘટાવા રે, એમ તો ના, મારા બાપાને ઘઉં ઘટાવા નહીં.
કે વાંધો નહીં. ઓથી આ ઓથી જી તાર બાપ, ઓથી તાર એ તો એંડા તો નીકળી ગયા છે.
શું વાંધો નહીં, તું બાપ બેટો બે કરો. મેં કીધું સાચી વાત, મારા બાપાને તો હું એકને એકલું કોણ કરવા વાળું?
અમે તાર બાપા ઘેર જતું રહેવાનું.
તાણ
એટલે રાતે હું આવું છું પછી મોર. હું કીધું તારે
હા, વાંધો નહીં. અચ્છા, મારા ઢોણા ફરો, તમે ચપ્પલ નહીં પહેરતા?
એ તો તને કીધું તો ખરું હમણાં કે બાધા રાખી છે ગોડી.
બાધા રાશી એમ?
બાધા રાખી છે. હા,
એટલે આ ખરો તડકો ચેવો પડે ને પગમાં પછી ફોલ્લા ઉપરથી જરાડા.
તું મને મળવા આવ તો હું તારા વાળે બાધા ના રાખું ગોડી.
હા, તમે તો હાવ ગોડા, હાવ ગોડાવો.
તારે પછી
શું કેવું હોય તમને કહો.
માં વળી જા, માં વળી જા, હાચું છે. પકડો પકડો
પકડો પેલા, પેલા પકડો,
એ ઉભો રહો, એ
પકડો,
પેલા પકડો.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
માં વળી જા, તાર છોકરા છોકર માં વળી જા. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઉઠ. ઘઉં કઢાવા જતી? હા, ઘઉં કઢાવા જતી ને આ બધું હું છે? હા,
અમે ના નહીં કીધું લ્યા. આપણ
ખોટું કદી બોલે ના કંકુ.
હું છે? ઘઉં કઢાવા જતી?
હા, ના નહીં પાડી એટલે ના નહીં પાડ્યા કે તમે આવો.
બોલ.
હા, એ દાડા ઘેર આવી આવી ના પાડી, ઘેર આવી ના પાડી જો ના.
માં તું વળી જજે હો માં, હાલ તું વળી જા, મારા બાપા ના બાડે. હું સાલી આ બધો
તમારે છોડી મરવા આવી છે, હવે હું નહીં મળવા આવી હતી.
અને હજી હજી મરવા આવી છે, મરવા આવી છે, મરવા આવી છે, મરવા આવી છે.
ચોનો પેલો કહેજો,
અને તને હારી કાર મૂડી સમજી છે ખબર નહીં પડતી તમે તને હું કઈ કઈ ચાજો, કઈ કઈ ચાજો.
ચલો શું કે છે? ઠોકો ઠોકો, મહી નાખો હરી, મહી નાખો ગો.
હાય
મને તો
શરમ કર. ઓનો ઓનો હાહરીનો મારા નજરેથી કાઢો ને, નકા બા હાલ ફાડી ખાયું મહી નાખી હમણાં હાલ.
જમાઈ જમાઈ મહી નાખો હાલ, હું જોઈ રહ્યો, મહી નાખો
મારા છોકરા
અરે હું કા માપ લેવું
જમાઈ,
મહી નાખવી પડે, મહી
પડે, આમાં નહીં મહી
મહી નાખો
નાખો તે અમે મહી નાખ છે,
નાખવી.
તે તાર મહી નાખો, મહી નાખો, હું કહું છું.
તમારી છોડી છે તમે મહી નાખો. મારે તો નહીં જોવતી, મારે તો જોવતી જ નહીં, મારે તો નહીં જોવતી.
અરે હમણાં કહું છે મહી નાખો, મહી નાખો કરો છો. ચલો છે લે તું વાનો છે નાર્યો.
અરે હું એનો હું ના કઈ કઈ થાશો કે તમે તું ભૂલી જજે એટલે તું ભૂલી જજે, અમને તો મોતો નહીં.
પકડો,
રોજ તો બોલાવતો તો લેવાનો. આવી રીતના અઠવાડિયે 15 દાડા હાથું બોલી દે, તને છોડી દઉં, તને કશું મારે લે લે
સાચું બોલ,
એ મને ભેગી થવા આવતી હતી બસ.
હાર માર ભાઈ હોય.
હા, એમાં ભેગી થવા એને આવતી હતી,
ઊભી રહેજો બાપા.
તું નતો
ઓમાંથી આવતી હતી.
એવું છે,
થતો, તું નતો થતો.
હું ઈ ચોઈ નહીં ગયો, રે વાય ગમવા આવી, રે મળવા આવી.
એવું છે. એક હાથે તાળી ના પડે કે
હું સા બધું હું સા
તને આવા તને આરા બધા સંસ્કાર આલ્યા છે બિહાર, તને આરા બધા
કશું વાંધો નહીં, જવા દો, શું કરવું?
બાપા, ભૂલ થઈ ગઈ.
ઓને મારવો જ બાપા.
ના ના મારે જા ભાઈ.
મારે તો જોવતી નહીં યાર, સોદણિયન તારે મારા હારીએ ના જોવાનું, મારે જોવતી જ નહીં, મારા છૂટું જ જોવા આવી જજો વિવેક.
અમે નહીં થાય આવું. અમે
હું રાખતો છું ને
શું બોલ્યા તા?
હા બોલ્યા તને
એ ઓમ ફરી જા, ઓમ ફરી જા લી, એમ ફરીને ઊભી રહે.
ઓમ ફરે, હું ઓમ કહું છું,
તારું મોઢું જોવા નહીં માંગતા એમ ફરી
તારું શું શું જોવા નહીં માંગતા અમે, તારું શું શું બલ્યાળી. એમ ફરીને ઊભી રહે.
માફ કરજો કહું છું, મારું નહીં થાય આવું બીજું હું કહું કયો.
બોલીને ફરતા નહીં.
હા બોલી નહીં થાય.
કાલ બપોરે 12 વાગે વિવેટ આવી જજો, 3 લાખ રૂપિયા લઈને છૂટું લેવા બધું.
છૂટું લેવા. બસ તમારા દાગીના જે છે બધા મળી જશે.
અને મારા મેં આલેલા દાગીના મારા બધા જોવું. તમે ખાલી હું આલ્યું ખબર છે?
વેટી.
મંગલસૂત્ર કાઢ લઉં હાલ બાપા.
કાઢી લે હાલ.
લે, મંગલસૂત્ર લાવ પેલા.
હાલ કાઢી લે.
આટલું તો રહેવા દો.
કાઢ.
એ કાઢીને હેડ. એટલે આપણો હિસાબ અત્યારે પૂરો. કાલ 12 વાગે ગોડાજી વિવેટ જોવો તમે 3 લાખ રૂપિયા રોકડા લઈને.
હા રે, તો હું ગમે તે કરે પણ હું
બરાબર? ગમે તે કરવું પડશે. આ નો ના આવે ને તો મહી નાખશો, મોય પૂરી ખોડી કાઢ.
લ્યો બાપા, 3.5 લાખ નું છે મંગલસૂત્ર.
મંગલસૂત્ર લીધું ભાઈ.
અમારું પહેરવાનું, પ્રેમ બીજો જ કરવાનો.
ગાળો ના જતા પણ શું કહું.
હું છો ગાળો એટલે
બોલી ગયા તો વાંધો નહીં, તો અમે આગળ પાછું કરશું.
તમારે જે કરવું હોય કરો, કુવામાં પરો બે જણા પાર આવે.
તો હું કા કહું છું, જીવું જ છું. તું મરી જઈ હોત ને હારો તો તારી હોશ કૂટાય. તમે ફાટી પડો કે મોહણો હતો તમે મને હું કા જીવતે જીવ મહી નાખવા બેઠો છો? અને તું આજ મારા ઘેર ના આવતી પાછી. તારા જો જવું હોય ને એ જતી રહે, મારા ઘેર તું ના આવતી પાછી. અમુ ટેપો અમુ ટેપો ટાળસ, અમુ ટેપો ટાળસ, અમુ ટેપો ટાળસ. આવતી જ ના પાછી ઘેર આ સમુજી નક હમુજી મહિના આવ્યો નાઈ જવા છે. તારે જો જવું હોય આખા ગમન ચોકન ભાઈ ના મારી આબરૂ કાઢી છે ને. જો કોઈ ચોક મોહણામાં શું જો ના હું ના હોય તો ચાલે, પણ આવી ના જોઈએ આપણે.